નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના તાંદલજામાં ભર ઉનાળે ચોમાસા જેવા હાલત જોવા મળ્યા. જી હા, એક તરફ જ્યારે ભર ઉનાળો છે અને ઉનાળાના કારણે જ્યારે રહીશોમાં પાણીની તંગી સર્જાય છે અને પાણીના કારણે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે, તેવામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તાંદલજા પાણીની ટાંકી ખાતે સવારમાં પાણી છોડવામાં આવ્યું ત્યારે વાલ ખુલ્લો ખુલ્લો રહી જતા જે પાણી છે તેનો વેડફાટ જોવા મળ્યો. વરસાદનો માહોલ થઈ ગયો અને એટલું બધું જે પાણી છે તેનો વેડફાટ થયો. એક તરફ જ્યારે નાગરિકો પાણીને લઈને હાલાકી ભોગવી રહ્યા છે, ઉનાળાનો સમય છે જેમાં પાણીના કારણે લોકો તંગી પાણીની પડે છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે ભર ઉનાળામાં, અને એક તરફ જ્યારે આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. Vadodara શહેરની વાત કરવામાં આવે તો જ્યારે એક તરફ કોર્પોરેશન જે પાણી આપવા માટે કામ કરી રહ્યું છે, રાત દિવસ મહેનત કરી રહ્યું છે કે નગરવાસીઓને ચોખ્ખું પાણી આપી શકે, પૂરતા પ્રમાણમાં પાણી આપી શકે, ને એક તરફ જ્યારે વેડફાટ થઈ રહ્યો છે ત્યારે જોવાનું રહ્યું કે તાંદલજા ખાતે જે આ ગંભીર બેદરકારી સામે આવી છે તેનું જિમ્મેદાર કોણ છે અને તેની સામે કેવા પગલાં કોર્પોરેશન દ્વારા લેવામાં આવે છે. એક તરફ જ્યારે અનેક જગ્યાએ ઉનાળામાં પાણીની તંગીઓ સર્જાતી હોય છે, Vadodara શહેરમાં પણ નાગરિકો દ્વારા રજૂઆતો તો કરવામાં આવે છે કે પાણીની તંગી છે. એક તરફ જ્યારે પાણી લોકોને પીવામાં નથી મળી રહ્યું ત્યારે બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હવે કોણ જવાબદાર છે અને જવાબદારો સામે કેવી તકેદારી લેવામાં આવે છે, કેવી કાળજી લેવામાં આવે છે, શું સૂચન કરવામાં આવે છે જે અધિકારીઓને, એ તો સમય જ બતાવશે. પરંતુ કહી શકાય કે પાણીનો વેડફાટ થતો Vadodara શહેરમાં જોવાઈ રહ્યો છે.
હે, તમે અહીંયા નોકરી કરો છો?
મારું નામ
સાહેબ, મારું નામ તો સાહેબ.
હે, તો કોનું ઉતારવાનું? હે, આટલું બધું પાણી કઈ રીતે પડ્યું કહેશો જરા? હે, ઓ ભાઈ, ઓ ભાઈ, જ્યાં ભાઈ અહીંયા નોકરી કરો છો? હે, તમે નોકરી કરો છો અહીંયા? સાહેબ, તમે અહીંયા નોકરી કરો છો? ઓ સાહેબ, સાહેબ અહીંયા નોકરી કરો તમે? આટલું બધું પાણી વેસ્ટ થયું છે કયા કારણે? આટલું બધું પાણી વેસ્ટ થયું છે? જી સાહેબ, કહેશો
મારી ફોન પર વાત ચાલી રહી છે, મેં તમને સાથે વાત કરું છું.
ભાઈ? હું નહીં, આ પાણી જે ભંગાણ થયું છે કયા કારણે?
હા, બે બે મિનિટ, બે મિનિટ ખાલી.
ઓકે,
પ્રોબ્લેમ થયો લેવલ એટલે પર આવે ને એમાં.
તો લેવલમાં પ્રોબ્લેમ થયો પણ પીવાનું,
એટલે એને આવ્યો, એ ખોલવા આવ્યો. મારી વાત સાંભળો તમે.
હા હા,
એ ખોલવા આવ્યો ને ઉભરાયું આ બધા ખોલીને જ આવ્યા. આ લોકો અગિયાર નંબરનો વાલ છે ને, આ અગિયાર નંબરનો વાલ છે ને પેલો મોટો, એ કરવા ગયેલા લોકો.
આ પીવાનું પાણી આટલું બધું મેં એમ કહું.
આ તો એને વિચાર પ્રોબ્લેમ.